ઉતરી ગયો.
Hello friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. અને મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે ઉઠી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે કામે ગોંડલ. અને અત્યારે જો આપણે કબૂતરને ચણ બણ નાખીએ અને ચણ ચણે છે અને કબૂતર આપણે લઈ આવ્યા છે નવા. જો હાઈ ક્લાસ મસ્ત મજાના ચણ ખાઈ છે અત્યારે. એક કાબરું કારું, એક ભૂરું કાબરું અને એક આખું સફેદ છે. તો કોમેન્ટ કરીને બતાવજો કેવા છે આપણે કબૂતર. અને હવે મળશું આગળ વિડીયોમાં. તો ચાલો મળીએ અને જઈએ આજે આપણે કામ ઉપર. તો દોસ્તો, નવરા પીડા આજે કંઈ કામકાજ હોતા નથી, આપણે તો નાટા મારી છીએ. જોઈ લો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને મસ્ત મજાનું વાતાવરણ છે અને વરસાદ પાણી પણ છે નહીં હમણાં કાંઈ. અને આપણે આવી ગયા છીએ તો જોઈ લો, અત્યારે ઝાડવા હાઈ ક્લાસ એકદમ લીલા ઘોર ચકાચક થઈ ગયા છે. અને આપણે વિડીયો કાયમિક મેકતા રહી છીએ, તો જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. આ જોઈ લ્યો, મોસંબી એક પાકવા આવી છે હે ગ્લાસ. અહીંયા ફૂલ ઝાડના ફળના બધા ઝાડવા છે. તો તમે જોતા રહેજો આપણો વિડીયો અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો. આ જોઈ લ્યો, ફૂલ ઝાડ છે, આ આંબલાનું ઝાડ છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો જલ્દી જેમ બને એમ આપણી ચેનલ થોડીક કંઈક ગ્રો થાય તો મોનિટાઈઝ થવાના આરે આવે. અને અત્યારે આપણે જઈએ છીએ વાડીમાં પાણી જોવા, કેમ કે ઘણા દિવસથી વરસાદ છે નહીં, તો પાણી પાવાનું કામકાજ ચાલુ કરવાનું છે. તો મિત્રો, જોતા રહેજો આપણો વિડીયો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો આવી ગયા છીએ આપણે આ વાડીમાં, માછલા પણ હોત છે નાખેલા છે. જો હમણાં દેખાય તો તમને બતાવું. અત્યારે તો એકેય ઉપર આવ્યું નથી, પાંદડા પીળા છે ને વાડી જો 5-6 ફૂટ ખાલી છે, આખી ભરેલી છે. હજી કંઈ પાણી પવન ચાલુ કર્યું નથી એટલે હજી તો ભરેલી છે, પછી ખાલી થવા લાગશે, કેમ કે વરસાદ નથી એટલે આપણે પાણી પવન ચાલુ કરી દેવાનું છે. તો હવે આપણે જવાનું છે આગળ અને જોવાનું છે. આ લીંબુડીમાં લીંબુ આવવા માંડ્યા છે.
અત્યારે હવે બારમાંથી લીંબુડી છે એટલે એમાં આ 4-4 મહિના આવે. આ જો સીતાફળે આવવા લાગ્યા છે, કોક આવે છે ને બધાય ફળ હવે આવવા લાગ્યા હોય એવું લાગે છે. તો જોતા રહેજો આપણો વિડીયો એન્ડ સુધી. આ જોઈ લો મિત્રો, 20 નંબર માંડવી છે અને જો કેવી હાઈ ક્લાસ થઈ ગઈ છે. આમ તમે જોઈ શકો છો, એકદમ બહુ મસ્ત અને ફર્સ્ટ ક્લાસ માંડવીનો વલ છે અને માંડવી થઈ છે સારી. અને અત્યારે આ પોપૈયા ચોમાસામાં અત્યારે જો મસ્તીના થઈ ગયા, નહીંતર આવા નહોતા ગયા વર્ષે, આ વર્ષે હાઈ ક્લાસ થઈ ગયા. અને મરચીમાં થોડુંક હા વાતાવરણ સારું છે એટલે નથી વાંધો, નકર બહુ પછી એનું વાતાવરણ હોય તો મરચી જલ્દી વધે નહીં, અથવા અમુક વધે હોય તેનું કંઈ નક્કી ન હોય, કેમ કે પાણી લાગી જાય ને અકધારું હોય તો વરસાદ. અને આ વાવ્યા છે અડદ, અત્યારે કોથમી ઉપાડે છે બાપુ. કોથમી એમ પોર ધાણા વાવ્યા હતા તેની કોથમી થઈ છે. તો આ બાજુ બધી આ જોઈ લો તમે, કોથમી છે, કોથમી બધી ઉપાડશે. આ જોઈ લો, આ મરચી વાવેલી છે એટલે આ બધી મરચી છે અને મરચાં એમાં આવવા માંડ્યા છે. એટલે અત્યારે તો સિઝન ચાલુ થઈ ગઈ કહેવાય મરચાંની. મરચાં ઘણા એમાં ઘણા છોડમાં આવી ગયા છે. માકડા તો અમુકમાં લાગત બેસી ગયા છે.
તમારું કપા ઠેઠ લગી ખાખરે નહીં જવાબદારી એમ. ભાણોજી. તારો બાપુ 2000 પાછા લઈ જાઓ.